જગડિયા તાલુકાના સિમોદ્રા અને અવિદા વચ્ચે આવેલ મરઘી પોલ્ટ્રી ફાર્મમાં શિકારની શોધમાં એક મહાકાય અજગર ઘુસી આવ્યો હતો જેને ત્રણથી ચાર મરઘીઓને નિશાન બનાવી હતી જોકે તેની જાણ વન વિભાગના અધિકારીઓને કરાય કરાતા તેઓએ દોડી આવી અજગરનું રેસ્ક્યુ કરીને સલામત સ્થળે છોડવાની કવાયત હાથ ધરી હતી ચોમાસાની મોસમ ચાલી રહી છે જેના કારણે સરીસૃપ નીકળવાના અનેક બનાવો સામે આવતા હોય છે પરંતુ આજે ભરૂચ જિલ્લાના જગડિયા તાલુકામાં આવેલ સિમોધરા અને અબિદા ગામ વચ્ચે કેતનસિંહ વિક્રમસિંહ સોલંકીના મરઘી પોલ્ટ્રી ફાર્મ હાઉસમાં એક મહાકાય અજગર શિકારની શોધમાં ઘુસી આવ્યો હતો આ સમયે તેણે મરઘી પોલ્ટ્રી ફાર્મમાં જાળીમાંથી અંદર પ્રવેશ કરી ત્રણથી ચાર મરગીઓને પોતાની પકડમાં લેતા મોત થયા હતા મરઘીઓના અવાજ સાથે અંદર આવેલ ફાર્મના કર્મચારીઓ તે નજારો જોતા ચોંકી ઉઠ્યા હતા ત્યારબાદ આ અંગેની જાણ તેઓએ માલિકને કરતા તેઓએ ઝઘડિયા વન વિભાગના આરએફઓ મીના પરમારને કરતાં તેઓએ તાત્કાલિક વન વિભાગના કર્મીઓ અને એનજીઓની ટીમ સાથે સ્થળ પર પહોંચી જોતા અજગર ફાર્મના છાપરા પર ચડી ગયો હતો ત્યારબાદ એનજીઓ અને વન વિભાગના અધિકારીઓએ ભારે જહેમત બાદ અજગરનું રેસ્ક્યુ કરીને તેને પકડી લીધો હતો ત્યારબાદ ડોક્ટરી તપાસ બાદ તેને સલામત સ્થળે છોડવાની તજવીજ હાથ ધરી હતી જોકે મરઘીઓને પકડમાં લીધો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો